Preview. Preview.
Una તાલુકાના નવા બંદર પોલીસ સ્ટેશન તાબાના કોપ ગામે બે શખ્સો દ્વારા યુવતી પર છડી વડે હુમલો કરવામાં આવેલ. હાથ, પીઠ અને મોઢાના ભાગે ગંભીર રીતે આ હુમલામાં યુવતી ઈજાગ્રસ્ત થઈ હતી. હુમલા બાદ બંને શખ્સો ફરાર થઈ ગયા હતા. ત્યારબાદ નવાબંદર પોલીસ અને જિલ્લા એલસીબી દ્વારા આરોપીને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કરેલ. જિલ્લા એલસીબી પોલીસે બે આરોપીને છત્રીસ કલાકમાં પકડી પાડેલ. ત્યારબાદ બંને આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરાવી ગામમાં સરઘસ કાઢી કાયદાનું ભાન કરાવેલ.
પછી અહીંયા આમાં એમાં મા દીકરી હતા. પછી અહીંયાથી માથાકૂટ કરીને પછી દેખાડ ક્યાં બેઠી? અહીંયા બેઠી, અહીંયા બેઠી. પછી અહીંયા માથાકૂટ ચાલુ કરી અંદર કરી. પેલા અહીંયા કરી.